પોરબંદરમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન શરૂ થઈ છે પોરબંદરના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષા સંદર્ભે મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન કેન્દ્ર અને હેલ્પલાઇનની શરૂઆત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા કરવામાં આવી છે બોર્ડના વિદ્યાર્થીઓમાં પરીક્ષાને લઈને ઉદ્ભવતા ભય ચિંતા તણાવ નિરાશા ડિપ્રેશન અને નકારાત્મક મનોવલન ને કે જે આત્મહત્યા તરફ પ્રેરે છે તેવા નકારાત્મક ભાવોને દૂર કરી વિદ્યાર્થીઓને પરીક્ષાના ડરથી મુક્ત કરી તેમનો માં આત્મવિશ્વાસ ને વૃદ્ધિ કરી સફળતાપૂર્વક બોર્ડની પરીક્ષા પાસ કરી શકે તે માટે તેઓને તૈયાર કરવાના હેતુથી મનોવિજ્ઞાન વિશેના તજજ્ઞોની ટીમ દ્વારા માર્ગદર્શન પ્રાપ્ત થતું રહે તે માટે મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન કેન્દ્ર અને હેલ્પલાઇન ની શરૂઆત કરવામાં આવી છે

આત્મવિશ્વાસ પૂર્વક આપી શકે તેવી અપીલ કરાઈ છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ નમસ્કાર મારું નામ ડોક્ટર જિગ્નેશ પ્રશ્નાણી છે સમગ્ર જિલ્લા વહીવટી તંત્રના ભાગરૂપે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી પોરબંદર વતી આપની સાથે બોર્ડની પરીક્ષાના સંદર્ભે એક મહત્વની વાત જણાવતા મને આનંદ થઈ રહ્યો છે કે બોર્ડની પરીક્ષા જ્યારે આવતી હોય ત્યારે વિદ્યાર્થીઓના મનમાં અલગ અલગ પ્રકારના ભય ચિંતા તણાવ કાલ્પનિક ભય આત્મવિશ્વાસની કમી અને કેટલાક માર્ગદર્શનના અભાવે વિદ્યાર્થીઓ સતત ચિંતામાં રહેતા હોય છે આ સ્થિતિની અંદર વિદ્યાર્થીઓને જરૂર હોય છે મનોવૈજ્ઞાનિક માર્ગદર્શનની છેલ્લા દસ વર્ષથી હું આ સેવા સાથે જોડાયેલો છું અને બોર્ડના વિદ્યાર્થીઓ માટે સમગ્ર તંત્ર વતી એક ફ્રી મનોવૈજ્ઞાનિક હેલ્પલાઇન ચલાવવામાં આવે છે જેનો પરિચય આપતા આજે મને આનંદ થઈ રહ્યો છે જ્યારે વિદ્યાર્થીઓને પરીક્ષાના સંદર્ભે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ હોય અને ખાસ કરીને મનોવૈજ્ઞાનિક પ્રશ્નોથી ઘેરાયેલા હોય ત્યારે એમના વિકાસની અંદર અવરોધ આવતો હોય છે અને અવરોધને દૂર કરવો બિલકુલ જરૂરી છે ક્યારેક હું જોઉં છું કે પરીક્ષાના આગલા દિવસે ક્યારેક તો પરીક્ષાના સેમ દિવસે પણ વિદ્યાર્થીઓ મુશ્કેલી અનુભવતા હોય છે કે કોન્ફિડન્સનો અભાવ અનુભવતા હોય છે કે આજે હું પરીક્ષા નહીં આપી શકું ત્યારે એ લોકો મનોવૈજ્ઞાનિક તરીકે મારો સંપર્ક કરે છે અને હેલ્પલાઇનના માધ્યમથી હું એમને મદદ કરું છું જરૂર લાગે તો તાત્કાલિક રૂબરૂ બોલાવીને કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે થેરાપી આપવામાં આવે છે અને બિલકુલ નિઃશુલ્ક રીતે આ સેવા ચલાવવામાં આવે છે તો એ વિદ્યાર્થીઓ કોન્ફિડન્સ અનુભવે છે તાત્કાલિક અને વિદ્યાર્થીઓ પરીક્ષામાં અપિયર થાય છે અને પછી ખુશ ખુશ થઈને જ્યારે પરિણામ આવે છે ત્યારે અમારો સંપર્ક કરીને કહે છે કે બસ એ સમય જો મારો જાળવી લેવામાં ના આવ્યો હોત તો કદાચ મારું વરસ બગડ્યું હોત ને ખાલી વરસ નથી બગડતું એ પહેલાંના દરેક વર્ષોની મહેનત પણ એની સાથે જાણે બગડતી હોય એવું આપણને લાગે છે તો આ સમયને સાચવવા માટે થઈને હેલ્પલાઇન ખૂબ મદદ કરે છે અને સમગ્ર જિલ્લાના શિક્ષણના વડા શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ દ્વારા સતત અમને લોકોને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે કે તમે વિવિધ શાળાઓની અંદર વિદ્યાર્થીઓને સેમિનાર દ્વારા પણ માર્ગદર્શન આપો કે જેથી પરીક્ષાના દિવસે કઈ રીતે આવા કોઈ પ્રશ્ન ઊભા થાય તો જાતે જ ટેકલ કરી શકાય અને એટલે જ આ હેલ્પલાઇન દ્વારા અમે દર વર્ષે ઘણી બધી શાળાઓની અંદર જઈને રૂબરૂ પણ સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય દૂર કરવા માટે પ્રેક્ટિકલ સેશન્સ આપીને ટ્રેનિંગ આપવામાં આવે છે શીખવાડવામાં આવે છે જે પણ બિલકુલ નિઃશુલ્ક છે તો આ સેવાનો લાભ શાળા સેમિનાર માટે પણ લઈ શકે છે અને તમારી આજુબાજુ કોઈ એવા વિદ્યાર્થી હોય તો એને તમે મારો આ હેલ્પલાઇન નંબર અઠ્ઠાણું બસો તેતાલીસ ચોસઠ ત્રણ બાસઠ આ ઉપરાંત મારી સાથે અન્ય સાયકોલોજિસ્ટ ડૉક્ટર પ્રીતિબેન કોટેચા જોડાયેલ છે જેનો નંબર છે નેવું ત્રણસો ચોત્રીસ એક્યાસી એંસી ત્રણ આપ એમનો પણ સંપર્ક કરી શકો છો અને આ હેલ્પલાઇનની મદદથી આપના મનમાં જે કંઈ મનોવૈજ્ઞાનિક પ્રશ્નો મુશ્કેલીઓ અનુભવાતી હોય એને દૂર કરી શકો છો અને અમારો વિશ્વાસ છે અમારો અનુભવ છે કે ખૂબ સારી રીતે પરીક્ષા આપી શકાય છે જીવનના કોઈ એવા પ્રશ્ન નથી હોતા કે જે પ્રશ્નોનું સોલ્યુશન ના હોય કોઈ તાળું એવું નથી હોતું કે જેની ચાવી ના હોય માત્ર તમારે તમારા મનની વાત અમારા સુધી પહોંચાડવાની છે તમારા પેરેન્ટ્સ સુધી પહોંચાડવાની છે તમારા ટીચર સુધી પહોંચાડવાની છે અને જો આપ પોતાના મનની વાત શેર કરશો આપણે આમ ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં તો શેર કરીએ છીએ પણ મનની વાત પોતાના ફેમિલી સાથે પોતાના ટીચર સાથે શેર કરશો તો એ પણ તમને માર્ગદર્શન આપશે ને જરૂર હશે તો અમારો સંપર્ક કરાવીને આપના પ્રશ્નના નિરાકરણમાં મદદ મળશે વાલીઓને પણ મારી નમ્ર વિનંતી કે પરીક્ષા છે વિદ્યાર્થીને સપોર્ટની જરૂર છે પ્રેમની જરૂર છે હુંફાળા વાતાવરણની જરૂર છે જીવનની આ કોઈ અલ્ટિમેટ અને અંતિમ પરીક્ષાઓ નથી જીવન તો રોજ નવી પરીક્ષા લેવાનું છે અને એમાં વિદ્યાર્થીનું ઘડતર થાય વિદ્યાર્થીઓ જીવનને આનંદથી પ્રેમથી એક પોઝિટિવ એટીટ્યૂડથી ફેસ કરી શકે એ માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવાના છે અને એમાં ટીચર્સ અને વાલીનો અને શાળાનો શાળાના મેનેજમેન્ટનો પણ મોટો રોલ છે તો બધા જ લોકો જ્યારે સાથે મળીને વિદ્યાર્થીઓના સમગ્ર વિકાસ માટે કામ કરશું ત્યારે ખૂબ સારી રીતે આપણે વિદ્યાર્થીઓનું પરિણામ પણ મેળવી શકશું પરિણામ એ બાય પ્રોડક્ટ છે પણ વિદ્યાર્થીઓને આ જ્ઞાનની દુનિયામાં તૈયાર થાય અને સારામાં સારી રીતે પરફોર્મન્સ આપી શકે એ મહત્ત્વની વસ્તુ છે ને એમાં કોઈ પણ અવરોધ હોય તો એને દૂર કરવા માટે અમારી હેલ્પલાઇન મદદમાં છે સમગ્ર જિલ્લાનું શિક્ષણ તંત્ર મદદમાં છે માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ મદદમાં છે આ ઉપરાંત પરીક્ષાનું સુચારું આયોજન થાય એ માટે સમગ્ર તંત્ર માન્ય કલેક્ટર સાહેબ એસપી સાહેબ ડીડીઓ સાહેબ બધા જ આપની સાથે જોડાયેલા છે આપને બિલકુલ પોરબંદર જિલ્લાની અંદર આનંદથી ખુશીથી નિશ્ચિંત રીતે એકદમ આત્મવિશ્વાસપૂર્વક પરીક્ષા આપવાની છે અને અમે સૌ આપની સાથે છે અમારી બેસ્ટ વિશિસ આપની સાથે છે થેન્ક યુ સો મચ